Ahmedabad માં દિવાળીના ટાણે હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં પિતાએ જ પુત્રની હત્યા કરી દેતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. જી હા, વહેલી સવારનો બનાવ છે. Ahmedabad ના રાણીપ વિસ્તાર ખાતે આવેલી પરમસુખ સોસાયટી ખોડિયારનગરના છાપરા પાસે, જેમાં પુત્રની કરતૂતથી કંટાળીને પિતાએ અંતે દિલ પર પથ્થર રાખીને આ ઘટનાને અંજામ આપ્યા હોવાની વાત કહેવાઈ રહી છે. કેમ કે અવારનવાર પુત્રોના ત્રાસના કારણે આ કરુણ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. આ મામલાના સંદર્ભમાં સ્થાનિક ACP દિગ્વિજયસિંહ રાણાનું પણ નિવેદન સામે આવ્યું છે. પોલીસ સ્થળ પર પહોંચી શું સામે આવ્યું છે, શું કહી રહ્યા છે તેઓ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ફરી એકવાર ahmedabad શહેરમાં હત્યાના બનાવો શરૂ થવાની શરૂઆત થઈ ગઈ છે. ગઈકાલે જ Ahmedabad ના નારોલમાં એક હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં સાસુએ જમાઈની હત્યા કરી હતી. ત્યારબાદ હવે Ahmedabad ના રાણીપ વિસ્તારમાં ખોડિયારનગર છાપરા પાસે આવેલી પરમસુખ સોસાયટીમાં પિતાએ પુત્રની હત્યા કરતા ચકચાર મચી ગઈ છે. આ ઘટનામાં એવું કહેવાઈ રહ્યું છે કે પુત્રના અવારનવાર હેરાન પરેશાનથી કંટાળીને પિતાએ આ પગલું ભર્યું છે. આ સમગ્ર ઘટનામાં જે મૃતક છે જયેશ કુમાર ભાઈલાલભાઈ ગોહિલ, જે રાણીપમાં પોતાના પરિવાર સાથે રહે છે, તેમાં ભાઈલાલભાઈ મોતીભાઈ ગોહિલ જે આરોપી છે, આ મૃતક જે યુવક છે તેના પિતા છે, તેમની સાથે અવારનવાર ઝઘડો થતો હતો અને આ ઝઘડો થવાના કારણે આ મૃતક યુવકની જે માતા છે તે પણ કંટાળીને જતી રહી હતી ને ત્યારબાદ પિતા પુત્ર વચ્ચે પણ ઘરકંકાસ થતો હતો ને તેના જ કારણે પુત્રથી કંટાળીને અંતે આરોપી ભાઈલાલ ગોહિલ દ્વારા હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે, જેના કારણે સ્થાનિક રાણીપ પોલીસ દોડતી થઈ હતી. હત્યાના બનાવના મેસેજ મળતાની સાથે જ રાણીપ પોલીસ સ્ટેશન ખાતે સ્થાનિક ACP દિગ્વિજયસિંહ રાણા પણ પહોંચ્યા હતા. તેઓ આ મામલે શું પ્રતિક્રિયા આપી રહ્યા છે, જ્યારે પોલીસ તપાસ કરવા માટે પહોંચી ત્યારે શું પ્રાથમિક માહિતી પોલીસને સામે આવી રહી છે, તેમને સાંભળો.
મેસેજ 108 દ્વારા 112ને આપવામાં આવેલો, જેમાં ખોડિયારનગરના છાપરા પરમસુખ સોસાયટી રાણીપ ખાતે એક વ્યક્તિ ઈજાગ્રસ્ત હાલતમાં હોય એવી હકીકત મળેલ, જે આધારે રાણીપ પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ રાણીપ પોલીસ દ્વારા આવી અને ખાતરી કરતા મરનાર જયેશભાઈ ભાઈલાલભાઈ ગોહિલ, ઉંમર વર્ષ 35, જે ખોડિયારનગરના છાપરામાં રહેતો હોય, તેનું મોત તેના પિતા ભાઈલાલભાઈ મોતીભાઈ ગોહિલ, ઉંમર વર્ષ 72 દ્વારા ધારિયા વડે તેને ગળાના ભાગે માર મારી અને તેનું મૃત્યુ નિપજાવેલ હતું. જે આધારે પ્રાથમિક તપાસ રાણીપ પોલીસ દ્વારા કરવામાં આવતા એવું જાણવા મળેલ કે મરનાર જયેશ કોઈ કામ ધંધો કરતો ન હોય અને પોતાના પરિવાર અને એના પિતા સાથે અવારનવાર ઝઘડો તકરાર કરતો હોય અને જેનાથી કંટાળી એના પિતાએ આજરોજ, બરાબર છે, ઉપરોક્ત બનાવને અંજામ આપેલ છે. અને પ્રથમ દ્રષ્ટિએ જોતા મરનારની પત્ની લક્ષ્મીબેન ગત આઠમથી એટલે આશરે એકાદ વર્ષથી રિસાઈને પોતાના પિયર જઈ અને રહે છે અને આ વ્યક્તિ નાના મોટા ઘરે ઝઘડો તકરાર કરતા હોય, પરિવારને પૈસા ના આપતો હોય, ઘરમાંથી નાના મોટી વસ્તુ ચોરી કરવાની કોશિશ કરતો હોય એવી રજૂઆત એના પિતાની હતી અને જેના કારણે કંટાળીને એના પિતાએ આજરોજ મરણ જનારને ધારિયા વડે માર મારતા તેનું મૃત્યુ નિપજાયેલ છે. હાલ તપાસ ચાલુ છે, ખરી હકીકત શું છે તે દિશામાં અને આરોપીના પત્ની આવતા એની ફરિયાદ લેવાનું કામ ચાલુ.
આરોપીના કેટલા મતલબ પુત્રો છે કે બાળકો છે?
આ પ્રથમ દ્રષ્ટિએ એમની પત્ની સાથે હજી વાતચીત નથી, પણ આ કામના આરોપી અને એના પિતાને પૂછતા એને 2 વર્ષની પુત્રી છે સિદ્ધિ અને મયંક 5 વર્ષનો છે ઉંમર, અને એની પત્ની હાલ સરોદી ખંભાત ધુવરાણ ખાતેનો મૂળ એનું વતન છે. આવ્યા પછી આગળની હકીકત ખ્યાલ આવશે.
ઓકે.
આપણે સાંભળ્યા હતા સ્થાનિક ACP દિગ્વિજયસિંહ રાણા, તેમણે આ મામલે નિવેદન આપ્યું છે. આ ઘટનામાં પિતા પુત્ર વચ્ચે તકરાર થઈને આ તકરારમાં આવીને આ જે પિતા છે તે એકદમ ઉશ્કેરાઈ ગયા અને તેમણે છરી વડે પુત્ર ઉપર છરીના ઘા ઝીંકીને હત્યા કરી દીધી. આ ઘટનાના કારણે અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે, કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળી છે અને ફરી એકવાર ahmedabad શહેરમાં જે રીતે હત્યાના બનાવો સામે આવ્યા છે તે એક ચિંતાનો વિષય બનતો દેખાઈ રહ્યો છે. જે રીતે લોકો થોડાક સમય માટેના ગુસ્સામાં એ હદે જે ઉશ્કેરાઈ જાય છે કે તેઓ હત્યા કરી દેતા હોય છે અને ત્યારબાદ તેમને પસ્તાવો થતો હોય છે, પછી તેમને જેલ જવાનો વારો પણ આવતો હોય છે. ત્યારે આ જ પ્રકારની સ્થિતિમાં હવે પુત્રની હત્યા કરીને પિતાને જેલ જવાનો વારો આવ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.